હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટમાંથી બનતા ખમણ ઢોકળાની રેસીપી. તો એકદમ નવી ટ્રીક સાથે ખમણ બનાવીશું તો એકદમ જાળીદાર ખમણ બનીને તૈયાર થશે. તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ સોફ્ટ અને સ્પંજી એવું ખમણ તમારું તૈયાર થશે અને એકદમ જાળીદાર ખમણ આપણું બનીને તૈયાર થશે. તો એક બાઉલમાં મેં અહીંયા એક કપ આપણે ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ હંમેશા આપણે ચાળીને લેવાનો છે. ત્યારબાદ આપણે ચણાના લોટમાં વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરીશું. ફરસાણવાળાની દુકાને લીંબુના ફૂલનો ઉપયોગ થાય છે, જેથી ખમણ એકદમ મસ્ત એવું તૈયાર થશે. તો અડધી ચમચી જેટલા મેં અહીંયા લીંબુના ફૂલ એડ કર્યા છે અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી ખમણ આપણું એકદમ જાળીદાર એવું તૈયાર થશે. તમે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી સામગ્રીને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. જો તમારે ફરસાણવાળાની દુકાન જેવા ખમણ ઢોકળા ખાવા હોય તો તમે લીંબુનો લીંબુના ફૂલનો ઉપયોગ કરજો. ખૂબ સુપર ટેસ્ટી લીંબુના ફૂલનો ઉપયોગ કરીને ખમણ તમારું ખૂબ સરસ એવું બનીને તૈયાર થશે. હવે સરસ એવી સામગ્રી આપણી મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ મેં અહીંયા વન ફોર કપ જેટલું મેં અહીંયા ખાટું દહીં લીધેલું છે, તે આપણે એડ કરીશું. તો એ સરસ રીતે આપણે દહીંને ચણાના લોટ સાથે મિક્સ કરી દઈશું. તો સરસ રીતે દહીં અને ચણાનો લોટ આપણો મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને તૈયાર કરી લઈશું. તો ના વધારે પાતળું, ના વધારે એકદમ ઘટ, જો મીડિયમ એવું થીક બેટર હશે ને તો ખમણ ઢોકળા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો બેટર આપણું એકદમ સ્મૂધ એવું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠું એડ કર્યા બાદ આપણે જે ડાયરેક્શનમાં આપણે ફેટ્યું હતું ને એ જ ડાયરેક્શનમાં સરસ રીતે પાછું આપણે હલાવી લઈશું. તો એકદમ મસ્ત આ રીતનું બેટર આપણું તૈયાર છે. જો આ રીતના ફેટવાથી હવાના કણ ભરાશે અને ખમણ તમારું એકદમ સ્પંજી અને જાળીદાર એવું બનીને તૈયાર થશે. તો હું જે સિક્રેટ સામગ્રી કહી હતી એ સિક્રેટ સામગ્રી છે ચોખાનો લોટ. તો મેં અહીંયા બે ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફરસાણવાળાની દુકાને ખમણમાં ચોખાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી જ ખમણ તમારું એકદમ જાળીદાર એવું તૈયાર થશે. હવે એક જ ડાયરેક્શનમાં આપણે સરસ રીતે ચોખાના લોટને પણ આપણે મિક્સ કરી લઈશું. તો બેટર આપણું એકદમ કમ્પ્લીટ છે. હવે એકદમ ખમણને સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા આ રીતનો જે બ્લુવાળો ઈનો આવે છે ને ઈનો લીધેલો છે, તે આપણે એક ચમચી જેટલો ઈનો એડ કરીશું.
અને તેની ઉપર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ખમણ ઢોકળા બન્યા બાદ પણ એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થશે. અને એક જ ડાયરેક્શનમાં આપણે ઈનોને સરસ રીતે મેલ્ટ કરી લઈશું. તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ ઉપર એર પોકેટ થઈ ગયા છે ને. જો આ રીતનું બેટર હશે ને તો ખૂબ સરસ ખમણ ઢોકળા તમારા બનીને તૈયાર થશે. તો મેં અહીંયા આ રીતનો એક એલ્યુમિનિયમનો ડબ્બો લીધેલો છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું, જેથી ખમણ આપણું એકદમ સરસ ઇઝીલી ડિમોલ્ડ થઈ જશે. હવે જે આપણે મિશ્રણ બનાવ્યું છે ને ચણાના લોટનું, તે આપણે બેટરને એડ કરીશું. તો આ રીતનું મેં અહીંયા ડબ્બામાં મિશ્રણ બેટરને ભરી લીધું છે. તો મેં અહીંયા પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેના ઉપર મેં અહીંયા એક સ્ટેન્ડ રાખેલું છે. સ્ટેન્ડ ઉપર આપણે આ રીતનું બેટરના ડબ્બાને એડ કરીશું અને ઉપરથી આપણે આ રીતના ઢાંકણને કવર કરી દઈશું. હવે જ્યાં સુધી આપણું ખમણ તૈયાર ના થાય ત્યાં સુધી સરસ રીતે દસેક મિનિટ જેવું આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો હાઈ ગેસની ફ્લેમ પર પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ખમણ આપણું બન્યું છે ને. ઉપરથી તો તમે જુઓ એકદમ મસ્ત એવા બબલ્સ પણ થઈ ગયા છે. તો હવે આપણે છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી એકદમ સરસ ક્લીન બહાર આવે છે. તો ખમણ આપણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ખમણ આપણું સરસ એવું ઠરી ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે છરીનો ઉપયોગ જ નથી કરવાનો. સાઈડમાંથી ખમણ આપણું સરસ એવું એની જાતે જ ડિમોલ્ડ થઈ ગયું છે. હવે મેં અહીંયા આ રીતની એક પ્લેટ લીધી છે, તેને આપણે આ રીતના ઉપર ઊંધી રાખીને આ રીતના ડબ્બાને આપણે ટેપ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ખમણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. બન્યું છે ને એકદમ મસ્ત, તો એકદમ જાળીદાર એવું ખમણ બન્યું છે. તો હવે આપણે છરીની મદદથી ખમણનું કટ લગાવી લઈશું. તો આ રીતનું ખમણ આપણું એકદમ જાળીદાર બન્યું છે ને. જો આ રીતના તમે ખમણ બનાવશો ને તો તમારે પણ ખમણ એકદમ જાળીદાર અને સ્પોન્જી એવું તૈયાર થશે. એકદમ મસ્ત એવું ફરસાણવાળાની દુકાન જેવું જ ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ચાલો હવે ખમણનો આપણે વઘાર કરીશું.
તો ખમણને મેં અહીંયા આ રીતના એક બાઉલમાં કાઢી લીધેલું છે. હવે ખમણનો આપણે વઘાર કરીશું. તો મેં અહીંયા તડકા પેનમાં ત્રણ મોટી ચમચી તેલને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો ગરમ તેલમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણે સરસ એવી ચટકવા લાગે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને રાઈને આપણે એકદમ સરસ રીતે ચટકવા દેવાની છે. તો રાઈ આપણી સરસ રીતે ચટકવા લાગી છે. ત્યારબાદ મેં અહીંયા ખાંડનું પાણી લીધેલું છે, તે આપણે એડ કરીશું. જો આ રીતના ખાંડવાળું પાણી એડ કરશો ને તો એકદમ મસ્ત ગળામાં ચીપકશે નહીં અને એકદમ સ્મૂથ અને સ્પંચી એવું ખમણ આપણું બનીને તૈયાર થશે. ફરસાણવાળાની દુકાને જો આ રીતના જ ખમણ ઢોકળા બનાવવામાં આવે છે. જો વધારે ખાંડવાળું પાણી હશે ને તો ખાતી વખતે ઠોકલાશે નહીં, ચીપકશે નહીં અને એવા સુપર ટેસ્ટી બનશે ને કે વાત જ પૂછોમાં. તો આ રીતના એકદમ મેં અહીંયા બધું જ વઘારને સરસ રીતે સ્પ્રેડ કરી દીધો છે અને ઉપરથી હવે આપણે લીલા ધાણાને સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતના ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે સરસ રીતે આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો ઓછી મહેનતમાં અને ફટાફટ તૈયાર થઈ જતા ખમણ ઢોકળા આપણા ઘરે તૈયાર છે અને ઘરની જ સામગ્રીમાંથી બની જશે. બિલકુલ બજારે લેવા જવાની જરૂર નહીં પડે. મહેમાન આવે ત્યારે ઇન્સ્ટન્ટ આ ખમણ ઢોકળા બનીને તૈયાર થઈ જશે અને મહેમાન તો તમારા ખૂબ જ વખાણ કરશે એવા આ સુપર ટેસ્ટી ખમણ ઢોકળા અને અને એકદમ જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની ખમણ ઢોકળાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો એકદમ પોચા રૂ જેવા અને સ્પંચી જાળીદાર એવા ખમણ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની મારે જો આજની મારી ખમણ ઢોકળાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો ખમણ ઢોકળાની સાથે મેં અહીંયા સ્પેશિયલ એવી ચટણી બનાવેલી છે. તો સુપર ટેસ્ટી અને મહેમાનો આવે ત્યારે ઇન્સ્ટન્ટ બનાવી શકાય ને તેવા ખમણ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.